વાડીની મોજ. આજ તો આવ્યા હી વાડીએ. એમાં એવું હે, મજૂર જડતા નહોતા ને મમ્મીની કે એકાદ દી આવજો, ત્યાં જ આવ્યા હી. સોયાબીન કાઢવાની હે એટલે. જો આ અમારી વાડી, આ હે તુવેર, આ તુવેર જ છે બધે. ના સોયાબીનનો ઢગલો પડ્યો. અને રાહુલભાઈ જો માં ઊભા ઊભા વાતું કરે હે અને મમ્મી ને પપ્પા એ ઓલી બાજુ હે, એટલે હવે હે ને ન્યા એ બાજુ હાલીને જવાનું હે. આમાં જો એક તો આપને હાલતાય ન આવડે, ઠેબા ખાતા જતા હોય. રાહુલભાઈ વાઈટ જોવે હમણાં ગાડી લઈને પછી એ બાજુ વયા જાય. પણ વાડીની મજા જ અલગ હે, હવા તો અહીંની અલગ જ હાવ, એકદમ શુદ્ધ હવા. વાહ સારી હોય પણ તડકો હોય તો એનો મજા આવે ગદની. ચાલો હમણાં આવશે ઓલું મશીન સોયાબીન કાઢવાનું. અને રાહુલભાઈ એ જો એ રહેવાના હે, ઢગલો પડ્યો એટલી હે સોયાબીન. મેં પહેલી વાર જોઈ સોયાબીન એ જિંદગીમાં. ચા ઓલી બાજુ તરાવડું હે, આમાંથી પાણી મળતું હોય છે કદાચ આપણી વાડીને તો નહીં. જો આ છે અહીંનું મંદિર ખોડિયાર માતાજીનું. ખેતર આ કપાસ દેખાય ને અમારો જ છે, એટલે નબળો પડી ગયો હે બહુ, હે નહીં કપાસમાં કાંઈ. અને આ જો ઓલે નીકળે હે તુવેર, એની તુવેર હું ઓલું સોયાબીન એની જો રોજ હું નવરી ઊભી હતી, મેં કીધું હું દર્શન કરતી આવું. ચાલો આપને જોતું તું એવું જડી ગયું હે. જો જામફળી, હવે આમાં ગોતીએ હોય તો ક્યાંય પાકેલ. જો કે અવાજ છે બધાય કાચા જ, નજર મારીએ કાંઈ જડે તો. એક તો આમાં લીલે લીલું બધું કાંઈ મને તો જડે નહીં તરત. હજી આ બાજુ વાળા પાડોશી હે ને એની સોયાબીન નીકળે એટલે મારે હજી વાર હે. હું તો હજી આટા મારું, કંઈક ખાવાનું ગોતું હું, કાંઈ મળી જાય તો. જામફળ મલક હે પણ બધા કાચા હે, હજી બહુ પાયકા નથી. એરિયું એરિયું એક દેખાણું છે જો પાકેલું, તમને દેખાતું હોય તો. એ છે જો અહીંયા હે, પણ હવે ઈ અંબાઈ તો થાય ઊંચું હે. શેની એકથી આંબવું જો હે, લાકડાથી અંબાઈ તો આંબી લો. અહીંયા આવતો આય, આમ જો. હાલો એક આ છોકરો હે ને આઈનો, આ લોકોનો, એનાથી કદાચ અંબાઈ જાય તો. અહીંયા એક આ પાકેલું હે, અંબાઈ તો આંબી દે. એ તું તો વૈધી જ નહીં, એવડી ને એવડી હો, એતવી હો ને, હેતવી હે ને હેતવી. એકવાર અમે આવ્યા તા, તું ઓળખસ મને? હે ઓળખી ગઈ મને? એકવાર અમે આવ્યા તા ખબર આયા વાડીએ. હા જા અહીંયા એક હે પાકેલું, અંબાઈ તો આંબી દે તારાથી. જો એ ઓલી ચડી ગઈ, ઓહો ઓલી ઉપર ચડી ગઈ. તમે તો બધા હો ખેલાડી.
હજી વાનથી આગળ વયો જા.
એ આ નીકળી તો ગયું હે, ફળેલા નહીં હોય ને એલા.
વાર ના ખાવાના હે પાછું થોડું.
લાલ આવ્યા તા ને ફોટા પડ્યા તા ખબર ને. લાય બસ હવે બે તો ઘણા.
ખાવ ને આ તો એમ જરૂર ખાવ.
હા તો છોકરા બધા મીંડા આંબા ચડી ગયા ઝાડવે. કેટલામાં ભણસ?
બસ.
આ હોસ્ટેલમાં હે ને આ આવડો આ તો હોસ્ટેલમાં કોણ તું હો?
બસ. તારે ના. હોસ્ટેલમાં હું.
છે અમે જો કુવો હે, છોકરા જો તો બીતાય નથી, હાવ કાંઠે બેઠા. આમ વહી જાવ, પડી જાવ નહીં.
મારી ઓયડી બાજુ આયલા જાય છે અને હું પાછળ પાછળ આયલી જાઉં, કેમ કે મને અહીંયા કઈ દઈશ નથી પડતી, હું કરવાનું હું નહીં બેઠી હું. એટલે મમ્મી કેમ કરવાનું હે ના. એ રાહુલભાઈ, એ રાહુલભાઈ નો સાંભળે. હાલો ને હમણાં ફોન કર દો. આ વાવેલું હે કઈ કચરતા જઈ કે ખડ જ છે કે આમાં દવા નથી છાંટેલી ને?
ના,
હોય ક્યાંક સિંગ ખાઈને આયા ને પડી જાય નહીં. અહીંયા પૂરું થઈ ગયું
ત્યાં 10-15 મિનિટનું છે હમણાં પૂરું.
છે, હવે આપણો વારો.
હા, પછી
એટલે આપણે ટૂંકમાં તડકાનું રહે ને કાઢવાનું.
હા, આપણે તડકાનું કામ રહે, પણ તડકાનું સારું ને નીકળી જાય. ઓલું જો નીકળતું નતું, ઘડીએ ઘડીએ બંધ કરવું પડતું હતું ભેદના હિસાબે.
ભેજના હિસાબ. જો આવી ગયા અમારી ઓયડીએ. અહીંયાથી અમે પાછા વાં આવ્યા હતા ને, એટલે આ શોર્ટકટ અહીંથી સીધું આમ વાં જવાય. અને અમે ફરી ફરીને ગયા હતા. ત્યાં સોયાબીન અમારા કાઢવાના હે.
આ તુવેર અમારી
એ તો તુવેર ને બધું તો બતાવી દીધું મમ્મી કે આ તુવેર હે.
બતાવી દીધું.
પછી હે ને મમ્મીને એક ફોન લઈ દેવો, એટલે મમ્મી વાડી આવીને બ્લોગ ઉતારશે. રાહુલભાઈ જો પાકા હે, એ હાલે નહીં, કષ્ટ ન દે શરીરને જરાય. જો ગાડી લઈને આવ્યા, ગાડી આમ આગી રાખજો નડશે. હવે મશીન હમણાં અહીંયા આવશે, આપણે નવરા બેઠા ખાવાનું કામ કરીએ. હાલજો અકેલે અકેલે જામફળ ખારે હે. કાંઈ અહીંયા બીજી વાડીએ કાંઈ અહીંયા પીઝા બર્ગર ના હોય તે એકલા એકલા ખાઈ દે.
ઓલા છોકરા એવું નથી, ઓલા છોકરાને તો પૂછ્યું પણ એને જવાબ ના દીધો.
હું કે જામફળનું
હા, મેં કીધું હું ખાસો એલા, તો જવાબ ના દીધો.
એને એમ કે મારી મારી આગળથી લઈ લે તો. મમ્મીએ કામ ચાલુ કરી દીધું હે. હાલો આપણે હવે મોબાઈલ મૂકીને કામ ચાલુ કરી દઈ, નકર કે હવે એને મસ્તીનો પવન આવે ને બેઠા બેઠા ઝાડવા નીચે એને ખાવાની મજા જ અલગ હે ભાઈ. મજા તો આવે વાડીએ, એ તો ફાઇનલ, પણ હું ખાવા પીવાની રખડવાની કામ કરવાની નહીં. મોજા પહેરી લીધા હે, હમણાં કામ ઉપાડવાનું હે, રેડી સ્ટેડી ગો થઈ જવાનું હે. રાહુલભાઈ જો એકલા એકલા પાથરે, કા પથરાતુંય નથી તમારાથી. આમાં કેમ તમારા લગ્ન કરી દેવા? મહેમાનને કેમ આ પીવા પાથરવું નહીં જોઈ?
એમાં લગ્ન કરવાના ને પાથરવાના કઈ જાજે વાળું કે
એમને તમારા લગ્નમાં મહેમાન તો આવ્યા હોય ને તો એને પાથરવું તો પડે ને બેહવા, એટલે એને લાગે વર્ગે છે પાથરવાને લગ્નને.
ઈ પાથરવાળા પાથરે, હું તો બેઠો એના અંદર ગણપતિ બાપા પાસે.
હા, એવું ફરજિયાત ના હોય, તો પાથરવું પડે વરાજા નહીં. શું કે નહીં મિત્રો, સાચું હે કે નહીં કમેન્ટ કરો. ઓકે રાહુલભાઈ મોજ ને?
મોજ.
રાહુલભાઈ જો કામે વર્ગા હે, ઓલી શું કે ખપારી લઈને, ખપારી જ કહેવાય ને મમ્મી ને રાહુલભાઈ. એમ તો કામ હોય હે, હાલો કરી આવી. હાલો હવે આ મશીન બંધ થયું છે એટલે હમણાં અહીંયા આવશે ને બહરો બોલશે કામનો. રાહુલભાઈ રેડી ને? એ તો રેડી છે 24 કલાક. અમારું જ જોવાનું હે હું થાય. મશીન આવી ગયું હે, હમણાં રેડી સ્ટેડી ગો.
આવી હાલત થઈ ગઈ. હું નથી રહી કઈ હવે.
મમ્મી કેવી હાલત થઈ ગઈ હોય નથી રે કાંઈ. એ તો મોઢું જોઈને વર્તી જાય, કેવું ન પડે.
ખાવાની હોય આ નથી રહી એવા થાકી ગયા.
રાહુલભાઈ તો હજી મોજમાં, વાંધો નથી.
કાંઈ મોજો નથી.
ચાય મહિનો થાવા ખાઈને સીધું ચા.
ટિફિન લઈને કે.
ચા પાણી પીને પાછા ચલો કા. રાહુલભાઈ ના મીટર પૂરા હે હાવ.
ના, બે બાકી.
ઝોલા. હાલો રાહુલભાઈ જો ખુશ થઈ ગયા હે ફાઇનલી, હવે કામ પૈતું ને ઘર ભેગું થવાનું હે.
નાઈ ગરમ પાણી.
આ થંબનેલ પડે.
4, 4:30 જેવું થઈ ગયું હશે. મમ્મી મીંડા ટિફિન પેક કરવા, મમ્મીની રોકાવાના હે. હવે નવરા થઈ ગયા એટલે ફોટા ચાલુ કર્યા ખપારીના. શું કહેવાય આને? ખપારી જ કહેવાય ને,
પાવડી.
એ તો પાવડી છે,
પાવડીના.
ઈ પાવડી છે.
ખપારી ઓલી છે વાં પડી.
હા, ઈ આ ખપારી.
ઈ પાવડી ને ઓલી ખપારી.
હે હા, એટલે ઈ ખપારી અને આ પાવડી.
ઓલી ખપારી.
કે રોકાઈ જાય રાહુલભાઈ વ્યક્તિ અહીંયા કામ કરી.
ટીપી. તમે રોકાઈ જાવ તો હું જાઉં, બીજું હું.
હાલો ટિફિન લઈ લીધા હે પાછા ને હવે થઈ હી ઘર ભેગા.
એટલે જાતા વેતના.
હાલતા હાલતા એ ખાવું જોઈએ. અને હવે હું લઈ લઉં થોડીક માંડવી. એટલે તમે હું એમ નહીં પ્રતિકભાઈ, તમે અમાર મોઢા જોવા આવી ગયા કે વાડીનું કામ કરીને કેવા મોઢા થઈ ગયા એમ?
ઈ જ જોવા આવ્યો સ્પેશિયલ આનું, સ્પેશિયલ
એ જ જોવા આવ્યો, જોઈ લ્યો.
એમ નહીં, ઈ એમ કે તડકા કઈ નડે, તડકા અહીંયા કઈ ના નડે, તડકી નો નડે, કાંઈ
આનું, સ્પેશિયલ આનું. હવે ઈ
એ તો જો કે તમારા
ફેર
તો રેવા દ્યો, આ તો આજે વરસાદ રહ્યો હે,
મોઢા ઉપર દેખાય છે તડકો નડે કે નહીં.
આ તો હજી વરસાદ રહ્યો હે એટલે એને તડકો બહુ નથી.
તડકે ફેર ન પડે તડકે.
બાકી આવો ઉનાળામાં,
અરે કદાચ આમ આસમાન ફાટી જાય ને, આમ સૂરજ એટલો બધો આમ તપી જાય ને તોય ફેર ન પડે, તોય ફેર ન પડે ખબર.
ઉનાળામાં આવો, પણ ઉનાળામાં ખબર, ઉનાળામાં આવો ખબર પડે.
ઓહો હો, રાહુલભાઈ નું પાછું થોડુંક જાજુ થઈ જાય, થોડુંક ઓવર થઈ ગયું.
હા, એટલે જ ને બહુ વધારે થઈ જાય, ઓવર થઈ જાય.
ચાલો તો આજ તો બહુ થાકી ગયા હી ને અમારો આ વિડીયો અહીંયા લગી જતો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Tata.